ભાવનગરની અંદર ફ્રી નિદાન કેમ્પનું આયોજન. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ફાતિમા ક્લિનિક, આશિયાના ફ્લેટ, પ્રભુદાસ તળાવ, ભાવનગર ખાતે યુનિટી હોસ્પિટલ પરિવાર ફાઉન્ડેશન સંચાલિત ફાતેમા ક્લિનિક દ્વારા એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર મિશન ઉનિયા, જે હાડકાના સ્પેશિયાલિસ્ટ છે, તેના દ્વારા લોકોને સારવાર આપવામાં આવી. કેમ્પની અંદર આજુબાજુના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. ઘણા બીજા ડોક્ટરે પણ ખાસ હાજરી આપી હતી.
ડોક્ટરની વાત કરીએ તો કોણે કોણે હાજરી આપી હતી અહીંયા?
સરસ મજાનું આયોજન છે અમારું અને સેવાકીય પ્રવૃત્તિનું આયોજન છે, જે ફાતેમા ક્લિનિકમાં અમે આયોજન કરેલ છે. અત્યારે અમારો કેમ્પ ચાલુ છે. ડૉક્ટર મિશનભાઈ ઉને, જે ઓર્થોપેડિક ડૉક્ટર છે, અને બહુ સરસ મજાનું આયોજન છે. પેશન્ટનો રિસ્પોન્સ બહુ સરસ છે. એની અંદર ડૉક્ટર આફતાબભાઈ મંસૂરી, ડૉક્ટર આસિફભાઈ પાચા, અમારા ઉદ્યોગપતિ અને મુસ્લિમ સમાજના આગેવાન મુન્નાભાઈ વત્તેજી તથા ડૉક્ટર બાદાતબેન, અક્ષાબેન એ પણ હાજર છે અને ઘણી બધી સંખ્યામાં પબ્લિકનું પેશન્ટ બી રિસ્પોન્સ બી સારું છે અને સાહેબ પોતે અત્યારે કેમ્પ ચલાવી રહ્યા છે.
નામ શું?
ડૉક્ટર અક્ષા બાજા છે.
આજે કઈ જગ્યાએ કેમ્પ કરવામાં આવ્યો છે અને કઈ રીતનો કેમ્પ છે?
આજે સી સર્કલ પ્રભુદાસ તળાવમાં ફાતેમા ક્લિનિક પરિવાર ટ્રસ્ટ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો છે, જ્યાં ડૉક્ટર મિસમ ઉનિયા સરે કેમ્પ કર્યો છે. એમએસ ઓર્થોપેડિક સર્જન છે અને ફ્રી ઓફ ચાર્જ જે છે એ ગરીબ લોકોને સેવા કરી શકીએ એ માટે ઓર્થોપેડિકનો કેમ્પ કરવામાં આવ્યો છે.
લોકોનો રિસ્પોન્સની વાત કરીએ તો કેવો રહ્યો છે મેડમ?
લોકોનો રિસ્પોન્સ ખૂબ સરસ રહ્યો છે. અત્યાર સુધી ઘણા પેશન્ટ આવ્યા છે અને સર પાસે પોતાની સારવાર લઈ રહ્યા છે.
આપનું નામ ને આપની ડિગ્રી જણાવી દેજો.
મારું નામ ડૉક્ટર અક્ષા બાજા છે. મેં B H M S Swami Vivekanand homeopathic medical college and હોસ્પિટલમાંથી કર્યું છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.